વાત કરીશું તારાજીની. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીએ તો સોમવાર સુધીમાં પેકેજ જાહેર નહીં કરાય તો સુરેન્દ્રનગરના ખેડૂતો સરકાર સામે આંદોલન કરશે. મહત્વપૂર્ણ સમાચાર છે, Surendranagar જિલ્લામાં વરસાદના પગલે ખેડૂતોના પાકોનો સોથ વળી ગયું છે. સુરેન્દ્રનગરની અંદર ખેડૂતોના પાક છે જે આખે આખા પલળી ગયા છે. ખેતરોમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયા હોવાના પગલે ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે મહત્વની વાત એ છે કે મગફળી જેવા પાકોને પાણી ભરાવાના કારણે અત્યારે હાલ નાશ પામવાનો વારો આવ્યો છે. હજુ ખેડૂતોના ખેતરોમાં પંદર દિવસ સુધી પાણી સુકાય તેવી સ્થિતિ જરાય દેખાતી નથી અને સોમવાર સુધીની અંદર પેકેજ જાહેર જો નથી કરતી સરકાર તો સુરેન્દ્રનગરના ખેડૂતો સરકાર સામે આંદોલન કરશે, કારણ કે પરિસ્થિતિ તેમની સામે છે. ખેડૂતોના ખેતરોની પરિસ્થિતિ પણ સરકારની સામે છે, પરંતુ જે બે થી ત્રણ ફૂટ જેટલા ખેતરોની અંદર પાણી ભરાયેલા છે અને જે નુકસાની ખેડૂતોને પહોંચી છે, હવે તે આશ લગાવીને બેઠા છે કે સરકાર તેમને સહાયની જાહેરાત કરે. મગફળીના પાકોની અંદર પાણી ભરાઈ જવાના કારણે આપ જોઈ શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે ખેડૂતે. પંદર દિવસ સુધી પણ આ ખેડૂતોના ખેતરોમાંથી આ પાણી સુકાય તેવી સ્થિતિ ક્યાંય નજર નથી પડતી અને માટે જ ખેડૂતો કહી રહ્યા છે કે હવે સરકાર તેમની સહાય કરે તો સારું છે. સોમવાર સુધીનો સમય આપ્યો છે સુરેન્દ્રનગરના ખેડૂતોએ. જો સોમવાર સુધી સરકાર કોઈ રાહત પેકેજ જાહેર નથી કરતી તો પછી સુરેન્દ્રનગરના જે ખેડૂતો છે તે સરકાર સામે આંદોલન કરશે. ન માત્ર આ તો સુરેન્દ્રનગરની પરિસ્થિતિ સામે આવી છે, પરંતુ આ વખતે જે રીતે વરસાદ વરસ્યો અને ભારે વરસાદના પગલે ઠેક ઠેકાણે અનેક ખેતરો છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જિલ્લાના ખેડૂતો છે કે જે સરકાર સામે લીલો દુકાળ જાહેર કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. તેમના ખેતરોને પરિસ્થિતિને જોતા તેમણે કહ્યું છે કે તેઓ તેનો તાગ મેળવીને તેમને પણ યોગ્ય સહાય આપે તેવી પણ માંગ અત્યારે હાલ ખેડૂતો કરી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના ખેડૂતોએ અલ્ટિમેટમ આપ્યું છે કે સરકાર સોમવાર સુધી પેકેજ જાહેર કરે, નહીં તો પછી આંદોલન કરશે. વિગતો શું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વરસાદ ખાબક્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના જે ખેડૂતો છે તેમના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. Surendranagar જિલ્લામાં જે સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટે જે વરસાદ પડ્યો છે, ચોવીસ ઇંચ કરતા પણ ચોટીલા, થાન અને મૂળી પંથકમાં વરસાદ પડ્યો છે, જેને લઈને હાલની પરિસ્થિતિ મુજબ જે ખેડૂતોના કપાસ, તલ, મગફળી, બાજરી, જુવાર જેવા પાકો છે તેને વ્યાપક નુકસાન થયું છે. હજુ પણ જે Surendranagar જિલ્લાના ખેડૂતોના ખેતરો છે ત્યાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. ખેડૂતો ખેતરમાં કોઈ સંજોગે જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે સુરેન્દ્રનગરમાં જયારે કૃષિ મંત્રી આવ્યા ત્યારે રાઘવજીભાઈ પટેલ દ્વારા આ મામલે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ સર્વે માત્ર કાગળ ઉપર કર્યો છે. હજુ સુધી ખેડૂતોને પેકેજ અંગેની કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરી.
Surendranagar જિલ્લાના થાન, ચોટીલા, મૂળી અને વઢવાણ પંથકના ખેડૂતોને સૌથી વધુ વરસાદના પગલે નુકસાન છે. અંદાજિત ત્રણ લાખ હેક્ટર જમીન ઉપર ખેડૂતોના પાકનો સોથો વળી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. કપાસના પાકો બળી ગયા છે તો મગફળી હવે સડવા લાગી છે. ત્યારે આ અંગે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગણી કરી છે. સોમવાર સુધીમાં સરકાર દ્વારા આ મુદ્દે વિચારવામાં નહીં આવે અને પેકેજ જાહેર કરવામાં નહીં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે આંદોલનનો માર્ગ અપનાવશે. સરકાર સામે બાયો ચડાવી લેવા પણ હવે ખેડૂતો તૈયાર છે, કારણ કે દર વર્ષે સરકાર દ્વારા નુકસાની અંગેના પેકેજો જાહેર કરવામાં આવતા હોય છે, પરંતુ ખેડૂતોના ખાતામાં પૈસા નથી જમા થતા હોતા. ગત વર્ષની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે વ્યાપક નુકસાન થયું હતું માવઠાના પગલે, જેને લઈને એક હેક્ટર દીઠ માત્ર છ હજાર આઠસો જેટલી સહાય ચૂકવવામાં આવી હતી. ખેડૂતો આ સહાયને મજાક ગણી રહ્યા છે. ત્યારે હવે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે અને જે નુકસાનની થઈ છે તે અંગેનું પેકેજ જાહેર કરી અને તાત્કાલિક ખેડૂતોના ખાતાઓમાં વળતર ચૂકવવામાં આવે. મુખ્યમંત્રી જે પાક વીમા સહાય યોજના છે તે અંતર્ગત પેકેજ જાહેર કરી તાત્કાલિક વળતર ચૂકવવાની માંગણી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે આ અંગે હવે કાલે ખેડૂતોનું સંમેલન પણ મળવાનું છે. મૂડી તાલુકામાં આ સંમેલન મળશે અને આ બાબતે યોગ્ય નિર્ણય કરવામાં આવશે. ત્યારબાદ ખેડૂતો રણનીતિ ઘડશે. સરકાર સામે લડી લેવાના મૂડમાં ખેડૂતો હાલ દેખાઈ રહ્યા છે, કારણ કે ખેડૂતોને જે દીકરા કરતા પણ વધારે વાલો તેનો પાક હોય છે તે પાણીમાં ગરકાવ બની ગયો છે. હજુ પણ ખેતરોમાં પંદર દિવસ સુધી પાણી સુકાય તેવી કોઈ સુરેન્દ્રનગર.
બિલકુલ ફઝલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ.